દુનિયાભરમાં દર વર્ષે 13 ફેબ્રુઆરીના દિવસે વિશ્વ રેડિયો દિવસની ઉજવણી કરવામાં આવે છે અને આ દિવસની ઉજવણીની શરૂઆત 2012થી કરવામાં આવી હતી. ત્યારે અમદાવાદમાં આકાશવાણી ખાતે વિશેષ પ્રદર્શનીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં 100થી વધુ રેડિયોના વિવિધ મોડેલો મૂકવામાં આવ્યા હતા. 1939ના સમયના રેડિયોએ લોકોમાં આકર્ષણનું કેન્દ્ર રહ્યું, જેમાં કોલેજના યુવાનોએ મોટી સંખ્યામાં ભાગ લીધો. ગ્રામાફોન રેકોર્ડ પણ લોકોને સંભળાવવામાં આવે છે. જે ટેકનોલોજી બંધ થઈ છે તેવા રેડિયો પણ પ્રદર્શનમાં મૂકવામાં આવ્યા. સાથે જ પ્રીમિયમ ગ્રેડના રેડિયો અને 1939નો જે સમયનો લોખંડનો રેડિયો લોકોમાં મુખ્ય આકર્ષણનું કેન્દ્ર રહ્યું હતું.
ખાસ જે 13મી ફેબ્રુઆરી વર્લ્ડ રેડિયો ડે સમગ્ર વિશ્વમાં ઉજવવામાં આવે છે, તો અમને એક નવો વિચાર આવ્યો કે જૂના જે એન્ટિક અને હેરિટેજ રેડિયો હોય આકાશવાણીમાં લખીએ, કારણ કે જે લોકો છે એ ઘણીવાર આવે ત્યારે પૂછે કે જૂના રેડિયો હજુ આકાશવાણીમાં છે ખરા? તો અમે કહીએ કે ના, અમારી પાસે નથી. તો એક સિદ્ધાર્થભાઈ પટેલ કરીને અમારા મિત્ર છે, જે આના જબરજસ્ત પેશન ધરાવે છે, તો અમે એમને રિક્વેસ્ટ કરી કે આ દિવસે તમારી પાસે અલગ અલગ વર્ષના, એટલે 1936થી માંડીને 1990 સુધીના જે અલગ અલગ મોડેલ છે અહીંયા પ્રદર્શિત કરે. અને આ એટલા બધા બ્યુટીફુલ રેડિયો છે, સુંદર રેડિયો છે અને દરેકમાં અલગ ટેકનોલોજી છે. કોઈ વાલવાળા રેડિયો છે, કોઈકમાં ચાવી લગાવવાની છે, કોઈક ટ્રાન્ઝિસ્ટર છે. તો આજે સવારથી અહીંયા એટલો બધો ધસારો છે મુલાકાતીઓનો, જર્નલિઝમ સ્ટુડન્ટ્સનો, અને લોકો એક જ શબ્દ કહે છે કે જસ્ટ અદ્ભુત, સ્પીચલેસ છીએ. એટલે અમારો જે ઉદ્દેશ હતો કે વર્લ્ડ રેડિયો ડેને દિવસે લોકો આકાશવાણીના આંગણે આવે અને અમારી નજીક આવે, અને એ લોકો હંમેશા કહેતા હોય કે અમે કારમાં રેડિયો સાંભળીએ છીએ, પણ આ બિલ્ડિંગ કેવું હશે, ક્યાંથી પ્રસારણ થતું હશે? તો આજે એ લોકોએ પણ રોમાંચ અનુભવ્યો કે અચ્છા, અહીંથી જ મૌલિનભાઈ પ્રસારણ થાય છે. તો અમને આજે ગર્વ થયો કે અમે આકાશવાણીના આંગણે આવ્યા અને અમને થયું કે અમારો પ્રયાસ આજે સફળ રહ્યો.
जैसा कि मैंने बताया, आज वर्ल्ड रेडियो दिवस है। वर्ल्ड रेडियो दिवस 2012 से मनाना शुरू किया था। यूनेस्को ने उसको डिफाइन किया था कि आकाशवाणी, सॉरी, रेडियो का भी एक अपना कोई दिवस होना चाहिए, सेलिब्रेशन हो, ताकि लोगों को अवेयरनेस आए। तो उस हिसाब से 2012 से ये वर्ल्ड रेडियो दिवस मनाया जा रहा है। आकाशवाणी अहमदाबाद में सिद्धार्थ भाई एक जो कि रेडियो प्रेमी हैं, उनका एक कलेक्शन है। ये बहुत पुराना कलेक्शन है और इसमें 100 प्लस के आसपास वाल बेस्ड रेडियो हैं। उनका कलेक्शन, उन्होंने कहा कि हम एक आकाशवाणी अहमदाबाद में एग्जीबिशन रखना चाहते हैं, तो आज हमने ये दिवस फाइनल किया और काफ़ी सक्सेसफुल रहा ये।